અત્યારે અમે આવી ગયા જુનાગઢની પ્રખ્યાત ગરબી જોવા માટે. જોવો ખાલી ભીડ જોવો તમે. આ મારા મામાના છોકરોને બે આવી ગયા ગરબી જોવા, જુનાગઢની પ્રખ્યાત. હવે અંદર જઈએ, જવાય એટલા. આ જુઓ પબ્લિક. હવે અંદર આગળ વધીએ આપણે. જો આપણે જવાય એટલું અંદર જવું જ છે. બહુ તો અંદર નહીં જઈ શકીએ આપણે અંદર, કેમ કે ભીડ જ એવડી છે. અહીંયા ઊભા રહીને આપણે બતાવીએ તમને ગરબી, જુનાગઢની પ્રખ્યાત વણઝારી ગરબી.